દીવમાં ગઈકાલે દરિયામાં ડૂબેલ મહિલાની શોધખોળ હજુ ચાલુ. સાડી મળતા એડીએમ વિવેક કુમાર સાહેબ ઘટના સ્થળે પહોંચ્યા. ગત રાત્રિના સાત કલાકે એક ઘોઘલાની મહિલા કલ્પનાબેન, જે ફુદમ ગંગેશ્વર મંદિર પાસે ખડક ઉપરથી દરિયામાં ઝંપલાવ્યું હોય તેવી આશંકા હતી. આજે દરિયામાંથી એક સાડી મળી આવતા એડીએમ વિવેક કુમાર સાહેબ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને ડ્રોનની મદદથી પ્રયાસ હાથ ધર્યા છે અને આ પ્રકરણમાં એડીએમ સાહેબ દરેક એંગલથી તપાસ કરી રહ્યા છે.
क्लियर हो जाएगी, ये इधर सर्व कर रहा है, ये इधर सर्व कर रहा है। दोनों ड्रोन से करोगे तो हो जाएगा। और जूम करके देखना है, मतलब कि कितना अपन पाँच फीट मतलब नजदीक जाके रॉन्गली बॉडी आगे करती है और उसमें गलत कैमोफ्लेज वाले स्टाइल हो जाता है, तो नीड नीड रिकॉर्ड और उसकी वीडियो रिकॉर्डिंग कर लो, जैसे बाद में हमें देखना पड़ेगा, it will be helpful for us. Just start.
Modi आ गए।
जो मामले हैं, मामलों में हमेशा ड्रोन तो वहाँ उड़ रहा है।